નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં એક દિલથી સોરી કહું છું કે હું બહાર છું તો બહારનો બેકગ્રાઉન્ડ અવાજ આવે તે બદલ દિલથી સોરી કહું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. પેન્શનની શાનદાર જીત થઈ છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા તેમના પેન્શન ધારકો માટે આખરે ઇંતજારનો અંત આવ્યો છે અને શાનદાર જીત જોવા મળી રહી છે. સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો કરવામાં આવ્યો છે અને પેન્શનો હવે પેન્શનો હવે વેચી શકે છે મીઠાઈ, મીઠાઈ વેચે તેવા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબત, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બંને છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વપૂર્ણ ચુકાદો. તો ચાલો જાણીએ આપણે વિગતવાર માહિતી. વીડિયો સુધી બનાવી રહેજો મિત્રો. કેટલાક પેન્શનોને આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં અરજી દાખલ કરીને માગણી કરી હતી કે પેન્શનમાંથી કોમ્પ્યુટેશન ભાગની કપાત તાત્કાલિક બંધ કરવામાં આવે. અગાઉથી કરવામાં આવેલા કપાત વધારાની કપાત અને વસૂલવામાં આવે વ્યાજ પરત કરવું જોઈએ. એનું કારણ એ હતું કે પેન્શન કોમ્પ્યુટેશનની રકમ પંદર વર્ષ સુધી વ્યાજની વસૂલાત કરવાનું કોઈ વ્યાજબી નથી. કોર્ટે પેન્શનરોની તરફેણમાં ચુકાદો આપ્યો છે અને તાત્કાલિક અસરથી કોમ્પ્યુટેશન વસૂલાત અટકાવવામાં આદેશ કર્યો છે. અને પેન્શન કોમ્પ્યુટેશન શું છે? તો કોમ્પ્યુટેશન પેન્શન બચતના પર કહેવામાં આવે છે. કેટલીક જગ્યાઓ તેને પેન્શન લોન પર કહેવામાં આવે છે. તમને જણાવી દઈએ કે જ્યારે કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તે તેના પેન્શનમાં ચાલીસ ટકા કોમ્પ્યુટ કરી શકે છે. એના બદલામાં એક સારી સારી રકમ પણ મળે છે, પરંતુ દર મહિને તે પેન્શનમાં રિકવરી થાય છે અને આ રિકવરી પંદર વર્ષ સુધી ચાલી છે અને ખસેડી રહ્યું છે. નિયમ મુજબ વસૂલાત અગિયાર વર્ષ ત્રણ મહિના પૂર્ણ થાય છે, પરંતુ સરકાર તેની વસૂલાત કરવામાં પંદર વર્ષ સમય લાગે છે. આવી સ્થિતિમાં પેન્શનમાં નુકસાન થાય છે. તે અંગે દરેક જગ્યાએ જાગૃતિ આવી રહી છે અને હાઈકોર્ટ આ મુદ્દે વિચારણા કરી રહી છે. સરકારની સૂચનાઓ. કોર્ટના નિર્ણય પછી આંધ્રપ્રદેશ સરકાર પચીસ અગિયાર બે ચોવીસના મેમોરેન્ડમ મુજબ જે છે મિત્રો ના આધાર નિર્ણય લીધો છે અને આદેશ જારી કર્યો છે. આ ક્રમ નીચે બાબત કહેવામાં આવી રહ્યા છે. અગિયાર વર્ષ ત્રણ મહિના પૂર્ણ થયા પછી પેન્શન પાછળ કોમ્પ્યુટેશન કપાત બંધ કરવી જોઈએ અને આગળની આદેશો સુધી કપાત કરવી જોઈએ નહીં. પેન્શનના પેન્શનમાંથી કોમ્પ્યુટેશન કપાશો નહીં. જિલ્લા તિજોરી હિસાબી અધિકારીઓ ડીટી એઓએસ અને સીઆરટીના મદદનીશ તિજોરી અધિકારીઓની એટીઓએસના પેટા તિજોરી અધિકારીઓને એકત્રીસ ઓક્ટોબર ચોવીસ સુધીમાં અગિયાર વર્ષ ત્રણ મહિના પૂર્ણ કર્યા હોય તેવા તમામ પેન્શનોને પેન્શન માટે કોમ્પ્યુટેશન ન કાપવાનો નિર્દેશ આપ્યો છે. ઓર્ડર અનુસાર આ હુકમ તાત્કાલિક અસરથી અમલમાં આવશે અને આગામી આદેશ સુધી અમલમાં રહેશે. પેન્શન માટે મોટો લાભ. આ નિર્ણયથી પેન્શન રાહત મળશે, ખાસ કરીને જેઓ તેમના પેન્શનની વધારાની કપાતનો સામનો કરી રહ્યા છે. નાણાકીય સ્થિરતા વધશે, કારણ કે અગિયાર વર્ષ ત્રણ મહિના પછી તેમને પેન્શનની કોઈ કાપ નહીં રહે, જેના કારણે સંપૂર્ણ પેન્શન મળશે. નિષ્કર્ષ: આ પગલું આંધ્રપ્રદેશ સરકારને સંવેદનશીલતા દર્શાવે છે. કોર્ટના આદેશ બાદ સરકાર તાત્કાલિક નિર્ણય લીધો છે. તમામ સંબંધિત અધિકાર ખાતરી કરવી જોઈએ કે ઓર્ડરનો યોગ્ય રીતે અને સમય અમલ થાય. તો મિત્રો, આવો નવા ગુજરાત સરકાર લે તેવી આપણે આશા રાખીએ છીએ, તેવી આપણે જોઈ શકીશું નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.